દોસ્તો, આજે રવિવારનો દિવસ હતો. નાના બાળકો જોડે રમવાનું, એમના સાથે વાતો કરવાનો મોકો મળ્યો, તો ખૂબ જ અનેરો પ્રસંગ હતો. કહેવાય છે ને કે જીવનમાં લક્ષ્ય ધરાવે છે તે હંમેશા આગળ વધે છે. જીવનમાં મૌન પણ ક્યારેક શ્રેષ્ઠ જવાબ છે. મહેનત વિના કોઈ શ્રેષ્ઠ ઇમારત નથી બંધાતી. જીવનમાં દરેક પરિસ્થિતિ કંઈક શીખવવામાં આવે છે. ભગવાને તેમને મદદ કરે છે જે બાળકોને વિવિધ રમતો રમાડવામાં આવી. દોસ્તો, બાળકો ખૂબ જ ખુશ હતા, આનંદિત હતા, કારણ કે તેમનું વેકેશન ચાલી રહ્યું છે અને સાથે સાથે આ રીતના ભેગા થવું અને ભેગા થઈને રમવું, તેમને તો મજા જ આવે. આપણે પણ આપણા જીવનની અંદર હંમેશા વ્યસ્ત રહેતા હોઈએ છીએ, કંઈક ને કંઈક કામોમાં ઓતપ્રોત રહેતા હોઈએ છીએ, પણ બાળકો સાથે જો આપણે રમીએ તો આપણને પણ, આપણે પણ બાળકો છે એવું આપણને અનુભૂતિ થતી હોય છે, ફીલ થતું હોય છે. તો એમના સાથે રમવું, એમના સાથે વાતો કરવું એ તો ખૂબ જ આનંદદાયક સમય હોય છે. તો બાળકો સાથે ઘણી રમતો રમ્યા, સાથે સાથે કેટલાક ગીતો પણ ગાયા, ભજનો પણ ગાયા અને રમતો સુંદર સુંદર રમ્યા. આ એક રમત આપણે જોઈ શકીએ છીએ જેની અંદર બાળક હાથ પગ એક જ પગ પર નમસ્કારની મુદ્રામાં ઊભું છે. એમને કાઉન્ટ કરવામાં આવે છે, જેટલા કાઉન્ટ સુધી એ બાળક રહે છે, આંખો બંધ હોય છે અને છેલ્લે જે રહે એ વિજેતા હોય છે. તો આ રીતના આવી રમતો, અનેક રમતો રમ્યા, સાથે હળવું નાસ્તો પણ એમને આપવામાં આવ્યો અને આ રીતના બાળકોને રમવાની મજા આવી, સાથે સાથે અમને પણ મજા આવી. સંઘ ભેગી યાત્રા થઈ. કહેવાય ને કે વસુધૈવ કુટુંબકમ, આખી ધરતી જ આપણું કુટુંબ છે. એ રીતના બાળકો આ ધરતી પરના ભગવાન તો છે જ, કે ભગવાનનું સ્વરૂપ છે. તો એમના જીવન ઘડતરમાં કંઈક ઉપયોગી આપણે બની શકીએ એ રીતના પ્રવૃત્તિઓ સમાજની અંદર આમ તો થતી જ રહેતી હોય છે, પણ એને આપણે ગતિમાન, તેજમાન બનાવીએ, એમની અંદર સારા સંસ્કારો આવે, સારું એજ્યુકેશન એમને મળે, તેઓ તરક્કી પ્રગતિ કરતા રહે, આગળ વધતા રહે, એ રીતના પ્રવૃત્તિ થાય તો ખરેખર ખૂબ સારી બાબત કહેવાય. તો બાળકોને આપણે ખૂબ સારામાં સારું શિક્ષણ આપી શકીએ એ રીતના આપણે બધા ભેગા મળીને કરવું જોઈએ. Thank you દોસ્તો.